RANAVAV પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત રૂપિયા 94.999ની કિંમતના ખોવાઈ ગયેલા 5 મોબાઈલ મૂળ માલિકને પરત સોંપવામાં આવ્યા હતા. porbandar પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા porbandar જિલ્લામાં ચોરી અને ગુમ થયેલ મોબાઈલ શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને રાણાવાવ પોલીસે કિશોર નાગાભાઈ ઓડેદરાનો વિવો કંપનીનો રૂપિયા 17,500ની કિંમતનો મોબાઈલ, વિકાસ પ્રવીણભાઈ ધુલેસિયાનો માઇક્રોમિક્સ કંપનીનો 7,999નો મોબાઈલ, રવિભાઈ ચૌહાણનો રૂપિયા 12,000ની કિંમતનો વિવો કંપનીનો મોબાઈલ, અરવિંદ માવજીભાઈ ભરવાડનો રિયલમી કંપનીનો રૂપિયા 12,000ની કિંમતનો મોબાઈલ અને સંજય જગદીશ મોઢવાડિયાનો વનપ્લસ કંપનીનો રૂપિયા 45,000ની કિંમતનો મોબાઈલ ખોવાઈ ગયો હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે મોબાઈલ શોધી તેમના મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.